એ માં, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
આ તો પેલા રમણીયો બમણીયો જ છે. માણી ખવડાવીને હજી ભૂલ્યો તો નથી હું. 15 દાણી હાજો છું. કોણ છું તને આવો, તમારો દોરડો તો આજ કરશો જ. આવો આવો.
અરે મણ કોક જગલા જેવું આવેલું છે.
કોણ તો જગુડો નહીં લાય તો એટલે થોડો ફાળ્યો હતું.
ઈ છે. મને તો થોડી થોડી શકલ લાગે છે.
નહીં લાય. ના. હા, જગુ ભાવે આપણો.
જગુભા, એ
ના ચાલ આટલા બધા.
હાણું.
જગુભા,
હા, બોલો બોલો, હાણું છે ને?
થોડી ચો અફળે છે.
ના, આ ફાળ્યું માળ્યું ચાલ લાવ્યો આપણે નવું.
આ ફાળી બધો ચાલ લાયો.
એ તો મારા છોકરા પેલા સુરત હે ને, એને એક જોડી પકડાઈ ગઈ એટલે જોડી તો ઘેણ પડી છે.
હા, ઓવે ઓવે ઓવે, પણ જબ્બર લાગે છે, હવે તો ઓળખાતાય નહીં પાછું.
આ પાણી બોજું બડું ફાટ્યું હતું કે સારું લાગે છે ને.
જબર જબર, એક નંબર.
અને જોઈ રહો છો તાર તમે 15 દાડે શી દેખાણાના
ઘરે ને ઘરે, ઘરે ને ઘરે રહો છો.
જાણી છો એમ?
ઓવે,
હાણું હાણું.
અને તમે જો રહો છો તમે?
હું ક્યારે જ રહું છું હાલ. 15 દાડેથી પડ્યો હતો એટલે તમે મેલીને જતા રહ્યા હતા.
આ તો પેલી આ તો નહીં, આ તો વિહતું જ નથી.
યાદ તો આવ્યું, યાદ તો આવ્યું. ના, મેં તો કીધું ભૂલી ગયા છે, પણ આ તો યાદ છે.
આ કીધું 15 દાડા સાથે કીધું વિહરી ગયું છે.
હા
પણ વાત હમણાં તમે એનું મને કોઈ ખોટું લાગ્યું જ નહીં, કોઈ નહીં લાગ્યું.
હા
ચિંતા તો કરવાની જ નહીં. એમાં ખોટો ખોટો બોલી અને દોયડો કરવો છે. પેલા થોડાક મોર્નિંગ ચડાવે. મેં કીધું ને મને કોઈ ખોટું લાગ્યું નહીં, એવું તો થાય.
હા હા. અને તમે ચો હેડ્યા હો મકા?
એ તો જો કેવું છે ખબર છે, મન ભમણ પેલી વાત હતી ને એનું તો મને ખોટું લાગ્યું જ નહીં.
હા હા,
પણ હું એક સલાહ આલો તમને, તમે જો મોનો તો હવે થોડાક સુધરી ગયા એટલે તમને માર કોઈ કોઈ ખાણા ગણે, બીજું કોઈ નહીં.
બોલો.
બરાબર, શું કહેવું પડે?
અને તો હારો થવા બદલે શું કરવું પડશે?
ખાણા થવા બદલે તો જુઓ પેલા આપણે સુંગરજી ને સુંગરજી માં મળી હતી તો હું અહીંયા ગયો હતો તો એને કીધું હતું કે તમારે એકલાની માં નથી, મારી એ માં હતી, મની એ માં હતી, મની એ માં હતી અને આખા ગોમવાળાની માં હતી.
હા, એવું કેવું પડે?
હા, એવું કહેવું જ પડે. એ એમ કીધું,
આપણે એવું કે હક
આપણે ક્યાં વળી શું?
ગમે ને એવું કે હક.
હા, આપણે સુધરતા હોય તો આપણે એવું કેવું છે.
ના ના, સુધરવું છે.
હા, સુધરી જવું.
મેં એમ કીધું એને મારો વહો થેપડ્યો અને મને કીધું કે તમારે જેવો સમજાવવા વાળો જો મળે ને તો તો ગમે હોય સુધરી જાય, એટલે હું તમને આવી સલાહ આલું છું.
અને આપણે આવું કરશો તો આપણને કોઈક વખત થઈ પડશે કે વાહ વાહ સો.
હા, શાબાશી આવશે તો આપણે સુધરવું જ છે કે.
હા,
સાચી વાત.
આપણે પૂછો કે આજ કોઈ મર્યું છે વાત?
હા, તમે
હે જગો ભા, આજ કોઈ મર્યું છે?
હા, હે
કોણ?
આપણે પેલા લખુબા ને લખુબા બોણ વાળા, એને ડોશી મળ્યો છે.
ઓવે ઓવે. તો હવે આપણે છે ને, આપણે હવે હારા થઈ જા ને આપણે કહેવા કે તમારી માં અમારી માં એમ બરોબર.
હા, બરાબર.
હાણું દાન હવે સુધારવાની કોશિશ કરજો અને હું નીકળું તાન.
હવે અમે સુધરી જા હો.
એ હાડો હાડો આવજો.
હા
તો અમે લખુબાન નહીં જતા.
એ હાડો જાતા હું જઈને આવ્યો છું.
હા
એ નમન ભમન તમે જો જો મને શેતણી યાદ ને મહાપ્રસાદ વેસાય છે, જોવા તો હું આવ્યું. હાડો તાણે.
જગુ બાબા આપણે કેટલા હારા કે આપણે તે દાડે માર ખવડાય ને તોય આપણે જેવી શીખામણ આલે સારું થવાની.
હા, અમન સારું કહેવાય. હા,
હે તોય આપણે સારું થવું પડશે.
સારું કહેવાય. હા, તો વળી આપણે હારા થારા જવું શકે.
હવે પેલે જ આવો ને.
આપણે શું કે હારા થઈને વળી હારા બે હ, એટલે શું આપણે સોરના બદલામાં આપણે માણસામાં ભળી જાય એમ.
હા માણસ થઈ જાય હેઠ આપણે આપણે નહીં જઈને કહેવાય રહ્યું હો.
હે હે જાતા હે. હા હા, વહત આપણે તો ચોઈથી આપણે 5 10 જણા વસે બે તો સારું લાગે કે
હા હા એને ડોશી મળી જાય. આપણે એમ કે તમારી ડોશી અમારી ડોશી પેલા એટલે આપણે વળી આમ વહોત થઈ પડશે. વાહ વાહ તમે સુધરી જા. પછી આપણે તો હે બધા માણસો ચો ફરશે પછી આગેવાન થઈ જા.
ફૂલડા દર્શી ફૂલડા.
હા આગેવાન ને ફૂલડા.
હા, ફૂલડા વરસાદી આપણે ઉપર મજા થઈ જા.
પછી આપણે સોરમાંથી માણસો થઈ જા. આઈ ગયો હડો, આઈ ગયો હડો. આપણે હવે પેલું કહેવાનું છે પાછું. ને
હા, સારું વળી સારું થવા બધું આપણે આ છો
બેઠા છે.
નડાથી મળતું હતું. બોલો
તમે કાંઠો મત લગાડો અને એમ જ રાખો, એમ જ મત હારી દો, તમે એમ જ હારી દો છો.
હા, પણ મારો બેટો ઊંઘે ઊંઘ નહીં આવતી, ખા નહીં ભાવતું. ગજરી ડોશી બાપડી જાતી રહી.
એ તો ગજરીમાં તો હારા હતા, અમને ખાવ ખવડાવી બાપડાને ઘણા ડાયા હતા, પણ કાઠું તો અમને લાગે.
તો હારા તો હતો.
પણ શું કરો અમે? આ તો ભગવાનના ઘરની વાત છે. આ તો લેખ આપણા પૂરા થઈ રહી પછી આપણને નોખા થઈ જાય. કાઠું મત લગાડો અને એમ જ રાખો.
બેઠા છે તાર બેઠા.
આવો છોકરો, આવો આવો રા મોટિયાળો, આવો.
આવો મોટિયાળો આવો.
રામ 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 રામ.
આવો મોટિયાળો.
બે હવે પાથર લાવવાનું.
આટાનો છે. હું હંતાણું અને જોઉં ના ખાય. હમણે મારે ખાય, મજા આવશે.
શું બીમાર હતો?
એ સાર લેવા જતો કે પછી ઓલે ઠણક છોડી, પછી એનથી ઘેર લાયા ને એટલી ઘણા ચીડી કરડી છે, ચીડીને ઝેર ચડ્યું પૂરું.
હા. ઓહો હો. ઓહો હો, તો આ તો બાપડાના બે દુઃખ આયો.
એમાં આપણે હારા હતો.
આમ ડોશી બાપડા હારા હતો,
હા હારા હારા હારા.
જબરો હતો ડોશી તો, જબરો જબરો ડોશી.
ઘણો રાખતો. હા, ખૂબ રાખતો.
તમે ઘેર તો કોઈ દાડા ખાતા ઘોડે તમે હેડવા ના જઈએ.
પાછું કદી ચા ના પાવે એટલો તો હેઠેલો હતો તો.
એમ વાત
સાચી વાત હો.
અને ખાવા બેઠો હોય ને તો ઉડતું હંતાડે પણ ખાવાના હતા હોય એટલો તો ડોશી હેતાળ હતા આપણા
હાચી. એમ
ના તો ખરું.
ઉપર તો. હવે અમે તો જાતા ને તો ડોશી મારો વાંચે તો કે ને તોય વળી બોલાવતો, એટલો તો હેતલ હતો ગુજરીમાં.
ના મારો બેટો અમે બે જણા હારી હારી રસ અને આચાર જો હશે કે અમે ખાવા આલો આમ કરતા તેમ કરતા કદી નોખા તો પડ્યા નથી. આજ આ તો ભેળા ભેળા આવ્યા છો. હા, તો મારે તો કહેવું પડશે કે
મારો બેટા તાકો કે અરે આ વખોણ નહીં કરતા ઉડાવે છે કે ખાવાય હંતાડે, ચાય નહીં પાતી ને આ ઉડાવે છે. જો કે મારા બેટા અને આ વખોણ કરવા આયા હોય.
હમણાં તો વળી પેલા છે અઠવાડિયા પહેલા તો મને જો હવે.
એમ તો હવે ગમમાં આવ્યા હોય છે.
હા, આજે આમાં વળી અમન પાડે તો આડો તાચી ન્યા જતો.
વાત હાચી. એમ હવે
હવે આપણે હેતાળા ખરી માણસાઈ હતી એને.
માણસો હતી હો.
ના ના, અમે બધા ભણતા હતા કે એટલે
હવે અને જો હારો તો રાખે એટલે તો માણસાઈ હતી એના તો જોરદાર.
એવું હતું.
હા, સાચી વાત હો.
આ મારા બેટા ઉડાવે છે, જુઓ કે આ ઉડાવે.
હે બાબા, આપણે પેલો કીધું એ ક્યાં પૂરું?
હા, આવો હવે કપરો હવે ના.
હા.
અને સોનું કેમ ના આવી ગયું? સણાવન જમણ કરી મેં પણ સોનું સોણસી સોણસી બે હોય સોણસી માણસો સોણે એવા છે. તાન તો મેલ્યો જ છે, બદલો લેવો છે ને છે.
હે ભગવાન, આપણે પેલી જગુભાઈ કીધી એ વાત કરશે પેલી?
હા, આવો હવે કરો પૂરી.
હા, આપણે હારા લાગે કે કરો પછી.
હા,
શું બબરો છો?
એ તો એમ કહે કે ડોશી આપડે હારા હતો.
હે લખુભા, હવે ડોશી તો હારા હતો,
હા, સારો હતો.
તમારે ડોશી હતો, વાયના ડોશી હતો, આ બેઠા એના ડોશી હતો, વાયના ડોશી હતો, મારા ડોશી હતો અને આખા ગામના ડોશી હતો.
હા, મારી
શું વાત કરે, મને તો કોઈ હળદ પડતી નથી.
ક્યાં?
બધાના ડોશી ડોશી કે છે કે અમારે ડોશી હતા.
આ ગજરી ડોશીની વાત છે?
વાહ, ગજરીમાંની વાત છે, પણ આ તો એમ કહે છે કે અમારી ડોશી હતી, ઓયની ડોશી હતી, ઓયની ડોશી હતી, મારી ડોશી હતી, તમારી ડોશી, આખા ગામની મજારી ડોશી હતી કે શું?
આપણે હવે
ફોટો લાય, ફોટો લાય, ફોટો લાય.
આપણે ઓહો તે પર છે હવે, આપણે ઓહો તે પર છે.
હા, આપણે હવે હારા થઈ ગયા પાછું.
હા, જગુભાઈ તો કીધું કે આપણે ઓહો તે પર છે.
કીધું તો આ ધોકો કેમ લાયા છો?
એટલે હું તો શું લાવ્યો, ઓહો તે પડવાનું હતું.
ઉડો, આ તો અવળું શું છે?
વાત કો, વાત કો.
આઈ આઈ મજાનો આઈ આઈ મજા.
પકડો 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 પકડો.
એટલે જ્યાં એટલે છોડવા નહીં યાર.
મેળવાથી આ તો ખૂટી નાખવા છે.
જાતા રે ને જાતા મારા બેટા બરડા ખોખરા કઈ ગયો હતા. મારા બેટા બોલતે નહીં આવડતું.
હો તારો એમ હું કહેતો હતો, મને મો સમજી ચેડ થઈ ગયો હતો, પણ આ તો બધાની ડોશી ના કહેવરાય કે.
હા, પણ હું તો સમજો જ નતો. ના જ કેવરા કે તારે.
હા, પધરીદા એને ડોશી માં થાય, પણ આ તો બીજાને ડોશી થાય.
ના ના, લ્યો તાર
આ તો કે અમારા ડોશી ને તમારા ડોશી અને આખા ગોમનો ડોશી, એવું હે ને ચાલે.
લડો.
ઉડ્યા છે ને કે બડા ભાજી નાખો, જિંદગીમાં ચોક હજી રોવા ના તો દેવા કરો મારે.
બ્યાણો ગણીને મારી મજા કરી ગયા હતા. નમણીયો ભમણીયો શું સમજતા હતા? જુઓ, માણ કરતા ડબલ ખોખણા ગણાય કે નહીં હાડકો? હવે અહીંયા જ આવશે કે એનો વિશ્વાસ ના કરાય. જંગુડો જેવો છે. 15 દાડાથી ખાધું નહોતું, વગે પાણી નહોતું પીધું, કે વગે ઊંઘ્યોય નહોતો. હવે આરામથી ઊંઘ આવશે.
હે રમણ, આ જગુડો તો આપણે બદલો વાળ્યો.
હે હે ભમણ, મને હા ભાઈ એટલો માર્યો છે ને,
મને પેલો હાડકા ખોખરા કરીને છે ને, અવોય અવોય, આ બરડા હજી તો બળેરા છે.
ઘણો માર્યો એમ. મારા પેલો ભમણ એવી એવી જગ્યાએ માર્યો છે ને કે આદમીને આપણને મારતા શરમ લાગે એવી જગ્યાએ માર્યા આપણને.
પણ આપણો કે જગુડો આપણે હારી શીખામણ આલી, જગુડા તો ઊંધી આલી.
એટલે કીધું ઓહો તે પડે શું, ઓહો તે પડે શું માર્યા છે.
પેલો બદલો વાળ્યો, પેલો તે આપણે લઈ ગયા હતા ને હીરો તેમો.
ઓવે એ
પણ હવે છે ને આપણે હવે કોઈના વાજે સડવું નહીં હો.
નહીં ચડવું. હા હા હા.
આપણે જેમ યોગ લાગે એમ હડો.